નવા ખાતે નો સડા હાલે જુગો જુગની રીત. મળ્યા હોય એને જ આ મળે, એનો હોય ઈ જ ન્યા જાય, બાકીના આ લાગુ પડે એવું નથી. એટલે મોરાર સાહેબે કીધું કે રવિ આજ મોજ કરાવી દેવીશ. ઓથી સાંભળે છે. રવિ સાહેબે કીધું બાપુ આપ તો સમર્થ છો અને મોજ કરાવી દો. તો કે એમ નહીં રવિ, આજ કઈક અલગ વાત છે. હોથી સાહેબ ફાટ લઈને બહાર નીકળ્યા. રવિ સાહેબ ના મોરાર સાહેબે કીધું કે રવિ બોલો સહી હોથી છે ને? તો હા, બોલાવો એના આયા, આજ આનંદ કરાવી દેવો. હોથી સાહેબ આવ્યા. આવ્યા એટલે ઓલી ફાટ મૂકી. મોરાર સાહેબે કીધું હોથી આની અંદર શું છે? તો કે કાંઈ નહીં બાપુ. હવે સંતો આગળ તો ખોટું બોલાય નહીં, એટલે ખોટું બોલમાં નામ જે છે એ કે મને. તો કે બાપુ આ તો અમારો ખજાનો છે, આમાં તમને તો હું સાધુડો ખબર હોય. તો ભાઈ ખોલ તો ખરો. ખોલ્યો એટલે મરેલા પશુ પંખી જોયા, કાગર ને તેતર ને સકલા બધા મરેલા. ઓહો રવિ, આણે તો આડો આગ વાળી દીધો. મોરાર સાહેબે એક પીસડું પકડીને ઉડાડી મૂક્યા, બધાને ઉડાડી મૂક્યા છે. બબે ત્રણ ત્રણ કલાકના મરેલા પશુ પંખીને હાથમાં પકડી પકડીને મોરાર સાહેબ ઉડાડવા મળ્યા. હોતીને ન્યા કાકરી ગળી ગઈ. બાપુ આ હવે મને સમજાવો તો, નકર કા તમારો મારો ધંધો ભાંગવો નતો, આ મને હવે સમજાવો. પછી ન્યા મોરાર સાહેબ એને કહે છે કે આ સમજવું હોય ને તો મારી દઉં. એક દમ મારી, બીજી દમ મારી અને ત્રીજી દમે ત્રણ ભવનની ખબર પડી ગઈ. હોથી 3 દિવસ ને આ પીડ્યો રહ્યો. પછી હોથી 3 દિવસ ભાનમાં આવ્યો અને ઘરે આવ્યો, પણ બે ભાન થઈ ગયો હોથી. હોથીને ખબર નથી કે હું હું છું અને હું ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે. એ ગમ બોલાઈ ગઈ. સંતોએ કીધું કે ગુરુ ગમ ગાંજા પીવે નિરંતર નેસા સડે જેના નામના, નામનો નેસો સડાવી દીધો. ઓલા નેસા તો સડે ને ઉતરે, આ ઉતરે ને પછી પલગડ ઉતર્યો જ નહીં નેસો નામનો. આયા ઓથી મેઘવાળ સમાજમાં ભજન ગાવા મળ્યો. સિકંદરે કીધું કે ભાઈ આ આપણો ધર્મ નથી અને તું આ જાસ એ હાવ ભૂલ છે તારી. ઓથી નો માન્યો, કારણ કે આને તો ગુરુના ઘરની લેર લાગી ગઈ હતી. વેળ્યો નહીં, ઓથીને ઘરની અંદર પૂરી દીધો, બારણા બંધ કરીને તાળું મારી દીધું અને સિકંદર ઢોલિયો નાખીને બેઠો. મેઘવાળ સમાજમાંથી વાયક આવ્યું કે હોથી સાહેબ આજે સાંજે તમારે ભજન ગાવા આવવાના. હોથી સાહેબે કીધું કાંઈ વાંધો નહીં, હું આવે. આયા હોથીને બારણું બંધ કરી દીધું, પૂરી દીધો. જો ભક્તિની લેર, ભક્તિ કોને કહેવાય અને સદગુરુ કોને કહેવાય. આ બારણું બંધ કરી દીધું. સિકંદર ને ઢોલિયો નાખીને બેઠો લાકડી હાથમાં.
હવે કે હોથી જાહે ક્યાં, મેં તો તાળું મારી દીધું છે. આયા હોથી મેઘવાળ સમાજમાં ભજન ગાય, આ વાણી બોલે છે. મેઘવાળના બે દીકરા નીકળ્યા ત્યાંથી, વાતો કરતા જાય કે હોથી સાહેબની કઈ વાણી છે? સિકંદર સાંભળે. સિકંદરે બોલાવ્યા, એ કે તમે કોની વાત કરો? તો ભાઈ તમારા હોથીની. તો કોઈ નહીં. તો હા, અમે એની વાણી સાંભળીને આવીએ છીએ. તાળું ખોલ્યું, એ કહે આવો તમારી પાસે. બે છોકરા ગયા જવાનડા, ત્યાં જઈને જોયું. એ કે જોવો તો બારણું ખોલીને જોવો તો કોણ છે? બારણું ખોલીને જોયું તો હોથી માથે ઓઢીને સૂતો હશે. સિકંદરને કીધું, બોલ્યા જવાનડો કે તમે સાદર ઉસકાવો નહીં, અમને શું કામ કયો? અમે તો હોથીને જોઈને આવીએ છીએ. સિકંદરે જ આ સાદર ઉસકાવી અને જ્યાં હાથનો સ્પર્શ થયો, સિકંદરની પલટી બદલી ગઈ. કારણ કે પોતે અલખ ધણી હતો, જ્યોતિ સ્વરૂપી પોતે હતો. સિકંદર ના છે દોઢ દીધી, દોઢ દીધી એટલે આ હોથી ભજન ગાય છે, અલ્લાહો નબી. સિકંદરે વાણી બોલે કે રામ ને રહીમ એક કરી માનો, કોણ હિન્દુ ને કોણ મુસલમાન, એક માની લો. બાવડું પકડ્યું, સિકંદરની પલટી ખાઈ ગયો. સિકંદર શરણે થઈ ગયો હોથીને. આ ભક્તિની તાકાત. પણ ભક્તિ કરો પાતાળમાં પ્રગટ હોય આકાશ, દાબી દુબી રહીને કસ્તુરીની વાય. વાર લાગે, તરત થાય એવું નથી. અને વાર લાગ્યા પછી જે થાય છે ને, રામાપીરે કીધું કે આ સત્યની આગળ બીજું કાંઈ છે નહીં. સત્ય જો પકડવું હોય તો દાસ અમીરાએ કીધું કે સત મારી વાણી ખાવંધણી વસન વિસ્તારા, દયા ડાળું ધર્મ મૂળ. આનું મૂળ તો ધર્મ છે, પણ સત્યની રાહ પર હાલવું એમાં આવરણો આવે, કસોટિયું છે. અરે
કહી જાણો લાલા તુહી રે નબી, મટી જાય સોરા.